હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે તો નોમ છે એટલે માતાજીના નૈવેદ્ય બનાવવાના છે. તો નૈવેદ્ય માટે આ બધી કાચી વસ્તુ લઈ લીધી છે પહેલાં તૈયાર કરીને, અને પછી આપણે નૈવેદ્ય બનાવવાનું શરૂ કરશું. ઘણાને આઠમના હોય છે અને ઘણાને નોમના હોય છે, તો અમારે નોમના નૈવેદ્ય બને છે એટલે આજે આ બધી નૈવેદ્ય બનાવવાની તૈયારી ચાલુ છે. સૌથી પહેલાં બધી કાચી વસ્તુ લઈ લીધી છે અને જો સૌથી પહેલાં આપણે આ લાપસી બનાવવાનું કામ ચાલુ કર્યું છે, તો લોટને શેકવા મૂકી દીધો છે અને લાપસીનો ફૂલ વિડીયો આપણે ચેનલમાં મૂકેલો છે, તો લાપસી કેમ બનાવવી તે જોવી હોય તો ચેનલમાં જઈ અને વિડીયો જોઈ લેજો. ત્યારબાદ આપણે આ ખીચડી બનાવવા માટે પાણી ગરમ કરવા મૂકી દીધું હતું અને એમાં દાળ અને ચોખા નાખીને ખીચડી બનાવવા પણ મૂકી દીધી છે. ખીચડી આપણે બનાવી લેશું. ત્યારબાદ હવે આ લાડવા બનાવવા માટે લોટ બંધાય છે અને તેમાંથી આ રીતેના આ મુઠિયા તૈયાર થાય છે. એ તૈયાર કરી અને પછી તેને આપણે તળી લેશું. અને ત્યાર પછી આપણે આ ખીર બનાવવા માટે પાણી ગરમ કરવા મૂક્યું છે અને તેમાં આ ચોખાને સારી રીતે ધોઈ અને પછી તેમાં નાખી દઈએ અને બાફવા મૂકી દઈએ. જો આપણા લાડવાના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે, તો હવે તેને આપણે તેલમાં તળી લઈએ. એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળાવા દેવાના છે. ત્યારબાદ માતાજીને નૈવેદ્યમાં ધરાવવા માટે રોટલી પણ હોય છે, તો આપણે આ રોટલી માટેનો લોટ પણ બાંધી લીધો છે અને આ આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે અને તેના કટકા કરી લીધા છે અને ઠરવા મૂકી દીધા હતા. તો હવે આપણે તેને મિક્સરમાં ભૂકો કરી લઈએ. એક બાજુ આપણી લાપસી પણ બને છે. જો આ રીતે આ તેને વેલણથી હલાવીને લાપસી બનાવવાનું કામ પણ ચાલુ છે અને એક બાજુ રોટલી પણ બને છે. જો નૈવેદ્યમાં બનાવવા માટે આ રીતે બે પડવાળી વચ્ચે ઘી ચોપડી અને રોટલી બનાવવાની હોય છે, તો રોટલી બનાવવાનું કામ પણ ચાલુ છે. લાપસી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. લાપસીનો પણ ફૂલ વિડીયો આપણે ચેનલમાં મૂકેલો છે, તો જો તમારે લાપસીનો વિડીયો જોવો હોય તો તમે ચેનલમાં જઈ અને જોઈ શકો છો. અને આપણી ખીર પણ બનીને તૈયાર થઈ ગઈ છે. જો એકદમ મસ્ત ખીર બનીને પણ તૈયાર થઈ ગઈ છે. ખીરનો પણ ફૂલ વિડીયો આપણી ચેનલમાં છે, તો જો તમારે ખીરનો વિડીયો જોવો હોય તો એ પણ તમે ચેનલમાં જઈ અને જોઈ શકો છો. ત્યારબાદ આપણે આ જે લાડવા બનાવવા માટેના જે મુઠિયા તૈયાર કર્યા હતા તેનો ભૂકો કરી લીધો છે. આ રીતે તેનો દરદરો ભૂકો રાખવાનો છે. હવે આપણે આ તલ લઈ લીધા છે. તલનો પણ આપણે ભૂકો કરી લેશું. એમાંથી આપણે બનાવવાના છે તલવટ.
તલનો આપણે ભૂકો કરી અને તૈયાર કરી લીધા છે. તેમાંથી આપણે બનાવશું તલવટ. તેમાં ઘી અને ગોળ મિક્સ કરી અને પછી તેને આપણે તલવટ બનાવશું. હવે આપણે આ લઈ લીધી છે કાંગ, જેનો આપણે ઢોલો બનાવવાનો છે. નૈવેદ્યમાં આ પણ એક પ્રસાદી રૂપે હોય છે. કાંગનો ભૂકો કરી લેવાનો અને ત્યારબાદ તેનો ઢોલો બનાવવાનો. હવે આ લાડવા બનાવવા માટે આપણે ગોળ અને ઘીની પાઈ લેવાનું કામ ચાલુ છે. પાઈ લેવાઈ ગઈ છે તો તેમાં આપણે જે લાડવા માટે ભૂકો કર્યો હતો તેને એમાં એડ કરી દઈએ. આ કાંગનો પણ આપણે ભૂકો કરી લીધો છે. બાદમાં એમાં પણ ઘી અને ગોળ મિક્સ કરવાનું છે. જો આપણા લાડવા બનાવવાનું કામ ચાલુ છે. ગણપતિના લાડુ બનીને તૈયાર થઈ રહ્યા છે. લાડવા બનાવવાનો પણ ફૂલ વિડીયો આપણે આપણી ચેનલમાં મૂકેલો છે, તો જો તમારે લાડવા બનાવવાનો વિડીયો જોવો હોય તો ચેનલમાં જઈ અને જોઈ શકો છો. જો આપણા બધા લાડવા બનીને તૈયાર થઈ ગયા છે અને આપણે નૈવેદ્ય માટે આ રોટલી પણ બનીને તૈયાર થઈ ગઈ છે અને ખીચડી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઓલમોસ્ટ બધી વસ્તુ આપણી બની ગઈ છે નૈવેદ્ય માટેની. તો હવે આપણે માતાજીને દીવો કરી અને નૈવેદ્ય ધરાવવાનું કામ શરૂ કરશું. કમેન્ટમાં બધાય જય ચામુંડમાં અને જય રાંદલમાં લખી નાખજો. માતાજી આપણા બધા નૈવેદ્ય માની લે અને બધાને સુખી રાખે અને નિરોગી રાખે એવી જ માતાજી પાસે પ્રાર્થના કરીએ. જો આ બધા નૈવેદ્ય આપણે ધરાવી દઈએ માતાજીને. બધા નૈવેદ્ય આપણે માતાજીને ધરી દીધા છે. તમે પણ નૈવેદ્ય બનાવો છો કે નહીં કમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમારે પણ આઠમના હોય છે કે નોમના નૈવેદ્ય હોય છે તે પણ જણાવજો. અમારે તો નોમના હોય છે, પણ ઘણાને આઠમના પણ નૈવેદ્ય હોય છે, તો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.